જય શ્રી રામ. આજે એક હું વાર્તા આપણી સમક્ષ રજૂ કરું છું, જેનું નામ છે એક પ્રેરણાદાયી ઇન્ટરવ્યૂ. એક વખત એક મોટી કંપનીમાં જોબ માટે ઇન્ટરવ્યૂ લેવામાં આવતું હતું. તે ઇન્ટરવ્યૂ માટે ઘણા બધા ઉમેદવારો મોટી સંખ્યામાં આવ્યા હતા, પણ એ ઉમેદવારો પોતાની સાથે પ્રામાણિકતાની ડિગ્રી અને શૈક્ષણિક પ્રમાણપત્ર તે સૌ સાથે લઈને આવ્યા હતા. પણ આ ઇન્ટરવ્યૂ કંઈક અલગ અંદાજમાં લેવામાં આવી રહ્યું હતું. તો ત્યાંના કંપનીના સરે થોડીવાર રહીને એક યુવકને બોલાવ્યો. તો તે યુવક અંદર આવે છે અને સામેની ખુરશીમાં બેસે છે. ત્યારે સરે તેમને તેમના અલગ અંદાજમાં જ પૂછ્યું કે વાહ, સરસ, તમારી ડિગ્રીઓ તો બહુ સરસ છે, તમે સારું એવું સફળતાપૂર્વક આગળ કંપનીમાં કામ પણ કરેલ છે, પણ મારો પ્રશ્ન એક એ છે કે તમે ધારી લો કે તમારી પાસે ટુ સીટર કાર છે અને તમે થોડાક આગળ જાઓ છો, ત્યાં બસ સ્ટેશન ઉપર ત્રણ વ્યક્તિ ઊભી રહી છે, બસની રાહ જોઈ રહી છે. તો તેમાં એક વ્યક્તિ છે કે જે વૃદ્ધ વ્યક્તિ છે, જે થોડા બીમાર પણ છે, અને બીજી એક વ્યક્તિ છે કે જેને તમને ખરાબ સમયમાં તમારી મદદ કરી છે એવા એક તમારા મિત્ર છે, અને ત્રીજી વ્યક્તિ છે કે જે તમારી પ્રેમિકા છે. તો તમે આ ત્રણ વ્યક્તિમાંથી કઈ એક એવી વ્યક્તિને તમે લિફ્ટ આપશો, કારણ કે તમારી ગાડી તો ટુ સીટર છે. તો તે યુવકે થોડીવાર વિચારીને કહ્યું કે હું મારી ગાડીમાં મારી પ્રેમિકાને બેસાડીશ. તો ત્યારે કંપનીના સરે પૂછ્યું કે એવું કેમ કરશો તમે? તો તે યુવકે એવો જવાબ આપ્યો કે વૃદ્ધ વ્યક્તિ છે એ તો થોડાક દિવસમાં મૃત્યુ પામી જશે, અને જે મારો મિત્ર છે જેને મારા ખરાબ સમયમાં મદદ કરી છે એને હું નેક્સ્ટ ટાઈમ પણ ક્યારે એને મળી શકીશ, પણ જે પ્રેમિકા છે તો પ્રેમિકાનો જો સાથ છૂટી જશે તો આ જિંદગીભર મારો સાથ છૂટી જશે. તો તેમની વાત થોડી સાંભળીને અયોગ્ય લાગતા તેમને કંપનીના સરે કહ્યું, તમે થોડો વેઇટ કરો. એવી રીતે one by one by one બધા ઉમેદવારો આવતા રહ્યા. તેમાંનો એક વ્યક્તિ પણ આવે છે આવી જ રીતે ઇન્ટરવ્યૂ આપવા માટે, અને તેને પણ આ જ સેમ પ્રશ્ન પૂછવામાં આવે છે. ત્યારે તે વ્યક્તિએ તેની સૂઝબૂછ બુદ્ધિથી એવી રીતના એમને જવાબ આપ્યો કે મને આમાં એવું યોગ્ય લાગે છે કે હું ત્યાં બસ સ્ટેશન ઉપર જઈ રહ્યો છું ને બસ સ્ટેશન ઉપર ત્યાં હું મારા મિત્રને મારી ગાડીની ચાવી આપી દઈશ અને એ મારો મિત્ર તે વૃદ્ધ વ્યક્તિને પોતાના ઘરે પહોંચાડી પહોંચાડી દેશે, અને હું જે મારી પ્રેમિકાને લઈને હું તે બસમાં જઈશ, કારણ કે તો હું મારી પ્રેમિકા જોડે પણ ટાઈમ સ્પેન્ડ કરી શકીશ. તો આ વાત સાંભળીને કંપનીના સર તો ખૂબ ખુશ થઈ ગયા અને તેમને ત્યાં ને ત્યાં જ એમને સિલેક્શન કર્યું કે તમે અમારી કંપની માટે યોગ્ય વ્યક્તિ છો. તો આ મેસેજ ઉપરથી આપણને એ જાણવા મળે છે કે જીવનમાં ગમે તેવી વિકટ પરિસ્થિતિ આવે, પણ એ વિકટ પરિસ્થિતિનો જવાબ આપણને એ પ્રશ્નના જવાબમાંથી જ મળતો હોય છે. તો સૌને હેતલ પ્રિતેશ છાભૈયાના જય જલારામ.